જામનગરમાં સૌથી મોટો સ્કેમ શું આ ભાજપના રાજકારણીઓ દ્વારા પ્રાયોજિત હતો? ક્રેડિટ બુલ્સ ઇન્વેસ્ટમેન્ટ jamanagar દ્વારા આયોજિત નાણાકીય મોટા સ્કેમની ચોંકાવનારી વિગતો પ્રકાશમાં આવી છે અને હજારો રોકાણકારોને બરબાદ કરી દીધા છે. આ વીડિયો ગુજરાતના શાસક પક્ષ ભાજપના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સમર્થક ભાગેડુ ધવલ સોલાણીની આગેવાની હેઠળની વિસ્તૃત યોજનાનો પર્દાફાશ કરે છે, જેના કારણે રોકાણકારોના ત્રણસો કરોડથી વધુની મહેનતની કમાણી ધોવાઈ ગઈ છે. ઊંચા વળતરના ખોટા વચનો સાથે કંપનીએ ઘણું રોકાણ મેળવ્યું અને રોકાણકારોની મૂડી પરત કર્યા વિના કામગીરી સંપૂર્ણપણે બંધ કરી દીધી છે. નમસ્કાર, હું સંજય આહિર, sanatan satya સમાચારના સ્ટુડિયોમાં આપ જોડાઈ ચૂક્યા છો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ પૂર્વ સાંસદ અને ભાજપના નેતા સ્મૃતિ ઈરાની જેવા રાજકારણીઓના હાથે એવોર્ડ મેળવ્યા બાદ અંદાજે રૂપિયા ત્રણસો કરોડનું સૌથી મોટું કૌભાંડ જામનગરમાં બહાર આવ્યું છે. આ કૌભાંડના મુખ્ય સૂત્રધાર ધવલ સોલાણીએ આ કૌભાંડને અંજામ આપ્યો છે. ઓક્ટોબર બે હજાર એકવીસના રોજ સ્થાપિત ક્રેડિટ બુલ્સ ઇન્વેસ્ટમેન્ટ કંપનીને એવોર્ડ આપવા માટે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સ્મૃતિ ઈરાની jamanagar આવ્યા ત્યારે તેઓને જોઈને લોકો ક્રેડિટ બુલ્સ ઇન્વેસ્ટમેન્ટ કંપનીથી પ્રભાવિત થયા. કંપનીને રાજકારણીઓના હાથે આપેલો એવોર્ડ જોઈને રોકાણકારોનો વિશ્વાસ મજબૂત બન્યો અને ખૂબ જ વિશ્વાસ વધ્યો. કંપનીએ રોકાણકારોને કહ્યું કે અમે તમારા પૈસા શેર માર્કેટમાં રોકાણ કરી રહ્યા છીએ અને અમે તમને તમારા પૈસાનું એક ટકાથી બે ટકા સુધીનું વળતર આપવાના છીએ. રોકાણકારોએ અંદાજે ત્રણસો કરોડનું રોકાણ કર્યું હતું અને કંપની ગુમ થઈ ગઈ છે, તાળા લાગી ગયા છે. રોકાણકારો હવે સ્થાનિક પોલીસ અને ન્યાયાલય પાસેથી ન્યાયની આશા રાખી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે આવડા મોટા રાજકારણીઓએ આવી કંપનીને એવોર્ડ શા માટે આપ્યો હતો? શું સંબંધ હતો મુખ્યમંત્રીને અને ધવલ સોલાણી વચ્ચે? શું કોઈ પણ જાતના સ્વાર્થ વગર આવી કંપનીને એવોર્ડ આપવામાં આવ્યો હતો? એવોર્ડ આપવામાં આવ્યો તે હકીકત દર્શાવે છે કે રાજકારણીઓ સારી રીતે કંપનીથી વાકેફ હતા. સવાલ એ પણ છે કે જામનગરમાં જ્યારે મસ્ત મોટું કૌભાંડ ચાલતું હતું ત્યારે જામનગરનું તંત્ર, સરકારી સંસ્થાઓ શું કરી રહી હતી? સવાલ એ પણ થશે કે કૌભાંડ કર્યા બાદ આરોપી રફુચક્કર થયા ત્યાં સુધી jamanagar પોલીસ શું કરી રહી હતી? અમે આવતા વિડીયોમાં તમામ સવાલ ઉઠાવીશું કે ભાગેડુ ધવલ સોલાણીને પોલીસ પકડીને પરત લાવી શકશે? શું રોકાણકારોને તેમના પૈસા પાછા મળી શકશે? અને આવતા વિડીયોમાં એ પણ જણાવીશું કે સ્થાનિક લોભિયા લોકો કોણ હતા જેના કારણે આ કૌભાંડ શક્ય બન્યું છે.
અમે આવતા વિડીયોમાં વાત એ પણ કરીશું કે શું મુખ્યમંત્રીને પણ આવી સામાન્ય બાબતનો ખ્યાલ ન હતો કે કોઈ પણ વ્યક્તિને લોન માત્ર પણ જોઈતી હોય તો ત્રણ વર્ષના IT return દર્શાવવા પડે છે, જ્યારે આ કંપની સ્થાપિત થઈ તેના ત્રણ વર્ષ હજુ પૂરા પણ નથી થયા. આ કંપની કોના ઈશારે અને કોના સપોર્ટથી રોકાણની પોન્જી સ્કીમના નામે પબ્લિક પાસેથી પૈસાની ઉચાપત કરી રહી હતી અને સરકાર આ બધું જોઈ રહી હતી અને એવોર્ડ આપી રહી હતી. જામનગરના ખૂબ મોટા કૌભાંડ વિશે અમે આગામી વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું, જે જાણીને તમે ચોંકી ઉઠશો. જય sanatan, જય હિન્દ.